મહત્વના સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરમાંથી એક લાંચીયો જમાદાર ઝડપાયો છે. સુરેન્દ્રનગરમાં 50 હજારની લાંચ લેતા એક જમાદાર ઝડપાયો છે. ACBએ લખતર પોલીસ મથકના આ જમાદારને લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. પોલીસ જમાદારે પ્રોહીના ગુનામાં લાંચ માંગી હતી. નામ ન લખવા બાબતે રૂપિયા 50 હજારની લાંચ માંગી હતી. જમાદાર સરદારસિંહ પ્રવીણસિંહ પરમાર સામે કાર્યવાહી સુરેન્દ્રનગર ACBએ કરી હતી. આ અસરકારક કામગીરી જે છે તે એસીબી સુરેન્દ્રનગર ટીમ દ્વારા કરવામાં આવી હતી. 50 હજારની લાંચના ગુનામાં પોલીસ જમાદારની જે છે તે કાર્યવાહી કરવામાં આવી છે. તેના ઉપર લાંચ લેવાના પ્રકરણમાં સુરેન્દ્રનગરની આ ઘટના છે. નામ ન લખવા બાબતે 50,000 રૂપિયાની લાંચ તેના દ્વારા માંગવામાં આવી હતી. ત્યારે લોકોમાં ચોક્કસ ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. ACBએ લખતર પોલીસ મથકના જમાદારને લાંચ લેતા ઝડપી પાડ્યો છે.